વરસાદમાં બુંદી ગુંદી કે બુંદી કેમ બનાવવી? હું બેઠો ને શીખવાડવા. પેલા શેણાનો લોટ સારીના માપમાં ચારસો ગ્રામ, થોડાકમાંથી થોડુંક થોડુંક મીઠું નાખવાનું. કલર છે એક ચમચી લાલ બનાવવી હોય તો નાખવાનું. આ બધા ઉપર ધીરે ધીરે પાણી ફેરવવાનું, ધીરે ધીરે મિક્સ કરતા જાવ, નાખતા જાવ, એટલે આપણું બેટર માપમાં બને. જો આવું બનવું જોઈએ. બકડિયામાં તેલ ને તેલ ઉપર ઝાડો ઝીણા ઝીણા કાણાવાળો લેવાનો, ધીરે ધીરે બેટર નાખવાનું, ઝારાને પકડી રાખવાનું, હલાવવાનું બિલકુલ નહીં હો ભાઈ. બુંદી તેલમાં ધીરે ધીરે પડવા દેવાની અને શાંતિથી તરવા દેવાની. પાકે એટલે કાઢી નાખવાની. ઝારું લૂસીને પછી પાસે નાખવી હો ભાઈ, નકર બુંદી નહીં. હવે મીઠી કરવા ચારસો ગ્રામ જ ખાંડ લેવાની અને ડૂબે એટલું પાણી નાખવાની, હલાવવાનું. ખાંડ ઉગળી જાય નાખો, પછી પાછું આમાં થોડોક લાલ લાલ કલર. થોડીક વાર ગરમ થાય એટલે પછી પાછી શેક કરી લેવાની સાહણી. એક તારની થાય એટલે આપણે આમાં ગોલ ગોટી નાખી દેવાની, ઢાંકીને મૂકી દેવાની જ્યાં સુધી આને બોલાવવાનું નહીં. પછી બુંદી કાઢી લેવાની, જેમ જૂની ઈમ હારી. બુંદી ગાંઠિયા ને સા ને એ પાછા હવાર હવારમાં, એટલે મોજ પડી ગઈ. વાલ બુંદી મીઠી કા લાગે ક્યાંથી આવી ગયો?